આગળના વિડીયોમાં આપણે પ્રિન્ટ મીડિયાના ઇતિહાસ વિશે ઘણું બધું જાણ્યું હતું, પરંતુ આજના વિડીયોમાં સુરતમાં વર્તમાનપત્રનો ઉદય અને વિકાસ કેવી રીતે થયો એના વિશે જાણીશું. હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. અખબાર અરબી શબ્દ છે અને તેનો અર્થ ખબર થાય છે. કાગળ ઉપર ખબરો અથવા તો સમાચારો છાપીને લોકો સુધી પહોંચાડવાનો તેનો હેતુ છે. કોઈ પણ અખબારનો હેતુ સ્થાનિક, પ્રાદેશિક ઉપરાંત દેશ વિદેશમાં રોજબરોજ બનતા બનાવો છાપવા ઉપરાંત જાહેરાતો, લેખો, અગ્રલેખો, વાર્તાઓ, ટૂચકાઓ, ચિત્રો અને ફોટોગ્રાફો દ્વારા હજારો અને લાખો વાચકોના મન અને હૃદયને ઢંઢોળવાનો તથા પ્રજાનું ચારિત્ર ઘડતર કરવાનો છે. તેથી છાપાના માલિક, તંત્રી, ટેકનિશિયન, કમ્પોઝર તથા કટાર લેખકોએ ખૂબ જાગૃત રહેવું પડે છે અને તેઓ જેટલા ક્રિએટિવ તથા ઇનોવેટિવ તેટલું તેનું છાપું પણ લોકપ્રિય. છાપાના માલિકો પણ કાગળની તેમજ પ્રિન્ટિંગ ટેકનોલોજીની ક્વોલિટીમાં સુધારાઓ કરીને પ્રજાની પ્રશંસા પ્રાપ્ત કરતા હોય છે. આ ધંધો અત્યંત સંવેદનશીલ તેમજ કોમ્પિટિટિવ છે. surat નગરે તે આબાદ રીતે વિકસાવ્યો છે. મુઘલ સમયમાં જ્યારે આ દેશમાં છાપખાના શરૂ થયા નહોતા ત્યારે સુરતમાં કોટવાલ દાંડીથી ઢોલ પીટાવીને, બ્યુગલ વગાડીને તથા ખબરદાર શબ્દોનો જોરથી ઘાંટો પાડીને રાતે લોકોને ચોરના ભયથી સાવધ કરતો. ખબરદાર શબ્દ દ્વારા તે રાજ્યના મૌખિક ખબરપત્રીની ગરજ સારતો. સોળસો છાસઠમાં સુરતની મુલાકાત લેનાર ફ્રેન્ચ મુસાદર જીન દ બેયનોએ લખ્યું કે કોટવાલ અને તેના માણસો રાતે સુરતની શેરીઓમાં ઘૂસીને લોકોને ખબરદાર રહેવાનું કહે છે. તો કે મધ્યકાલીન સુરતનું આ મૌખિક પત્રકારત્વ હતું. ત્યારબાદ નર્મદે જ્યારે એક સપ્ટેમ્બર અઢારસો ચોસઠના રોજ તેનું સાપ્તાહિક શરૂ કર્યું ત્યારે તેને દાંડિયો નામ આપ્યું હતું. દાંડિયોના પ્રથમ અંકમાં નર્મદે છાપ્યું હતું, ડમ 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 ડમ, જાગજો રૈયત બાર વાગ્યા બાર. છેક અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબના સમયથી સુરતમાં આ પ્રકારની દાંડી પીટવામાં આવતી હતી. મુઘલ યુગનો કોટવાલ એટલે આજની પરિભાષામાં રાજ્ય અને નગરનો ખબરપત્રી. એ દાંડિયાથી ઢોલ પીટી પીટીને જાગતે રહોની બૂમ પાડતો હતો. નર્મદે ખૂબ વિચારીને એના પત્રનું નામ દાંડિયો પાડ્યું હતું. આજે તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી તેમજ પ્રિન્ટિંગ ટેકનોલોજી ક્યાંની ક્યાં પહોંચી ગઈ છે. મોબાઈલ, કમ્પ્યુટર અને ઇન્ટરનેટે કમાલ કરી છે. તેમ છતાં આજે પણ દુનિયાભરના લોકો સવારે અખબાર વાંચે છે. ભણેલા લોકોને સવારે જેટલો વળગાડ ચાનો હોય છે તેટલો જ છાપાનો હોય છે. જોગાનુજોગ સમગ્ર ભારતમાં ચાનું પીણું સૌપ્રથમ ઇન્ટ્રોડ્યુસ કરનાર surat હતું. તેનો કરોડપતિ વેપારી વીરજી વોરા સોળસો છત્રીસમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ચાનો વેપાર કરતો હતો. surat તો રસિકજનોની ભૂમિ છે. સુરતી પ્રજા સમાચાર અને ગપસપની શોખીન છે. વળી તમામ ગુજરાતી છાપાઓ સમાચારો અને વગદાર અગ્રલેખો તથા કોલમો ઉપરાંત વાચકોને મોજ પડી જાય તેવા સમાચારો પ્રેમથી ઘારી અને ભૂસુની જેમ પીરસે છે. જેમ કે સાયબર ક્રાઇમ, સાયબર ગઠિયા, ઓનલાઈન છેતરપિંડી, ચોરી, લૂંટફાટ, ખૂન, બળાત્કાર, અને ઘણા બધા કૌભાંડો, લવજેહાદ જેવા સમાચાર ચગાવે છે અને તે લોકમાનસ હોશે હોશે માણે છે. એકલા ગંભીર સમાચાર તથા લેખો દ્વારા જ કોઈ પણ છાપું આજે ચાલી શકે નહીં, મનોરંજન જોઈએ જ. ખરેખર તો ચાની જેમ અખબાર પણ એક નશીલો પદાર્થ છે. જો આપણે તેનો ઉપયોગ ના કરીએ તો સવાર બગડી જવાની લાગણી થઈ આવે છે. ચાની જેમ અખબારની શરૂઆત કરવાનો સૌપ્રથમ પ્રયાસ સુરતે કર્યો અને તે કરનાર સુરતનો પુષ્ટિમાર્ગી વેપારી ભીમજી પારેખ હતો. તે સમયે surat આંતરરાષ્ટ્રીય બંદર હોવાથી તેનો વ્યાપારી સંબંધ યુરોપ સાથે હતો. સોળમા સૈકામાં યુરોપમાં પ્રિન્ટિંગ ટેકનોલોજી શરૂ થઈ હતી. Bhimji Parekh English East India કંપનીનો દલાલ હોવાથી તેના મનમાં વિચાર ઝબૂક્યો કે જો આપણે લંડનથી સુરતમાં પ્રિન્ટિંગ ટેકનોલોજી ટ્રાન્સફર કરી તો સમગ્ર દેશને લાભ થાય તેમ છે. તેથી તેને લંડનના પ્રિન્ટિંગ ટેકનોલોજિસ્ટ હેનરી હિલ્સનો સંપર્ક કર્યો અને તેને સોળસો બોતેરમાં surat બોલાવ્યો. એ પ્રિન્ટિંગના સાધનો સાથે surat આવ્યો અને ગુજરાતી અક્ષરો કોતર્યા. પણ કોઈ અગમ્ય કારણોસર તે ઇંગ્લેન્ડ ભેગો જ થઈ જતા ભીમજીનો પ્રોજેક્ટ સફળ થઈ ના શક્યો. ગમે તેમ તો પણ ભારતમાં મુદ્રણાલયના મૂળિયા રોપનાર ભીમજી પારેખ હતા. તો કે ભીમજી બાદ પ્રિન્ટિંગ પ્રેસ સ્થાપવાનો પ્રયાસ કરનાર પણ સુરતી જ હતો. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ અખબાર મુંબઈ સમાચાર સ્થાપનાર પારસી આંત્રપ્રેન્યોર ફરદુનજી મરઝવાનજી સુરતમાં જન્મ્યા અને ઉછર્યા હતા. એમના પિતા મરઝવાનજી ગુજરાતી ઉપરાંત અંગ્રેજી અને ફારસી ભાષાઓ જાણતા હતા. ફરદુનજી પણ આ ભાષાનો ઉપરાંત સંસ્કૃત ભાષા શીખ્યા અને અઢારસોમાં તેઓ નસીબ અજમાવવા મુંબઈ ગયા અને બોમ્બે કુરિયર નામના અખબારમાં કમ્પોઝિટર અને પ્રિન્ટર તરીકે કામ કરતા બહેરામજી જીજીભાઈ છાપગરના સંપર્કમાં આવ્યા. બહેરામજી સુરતમાં જન્મ્યા અને ઉછર્યા હતા. તેઓ સત્તરસો બાણુંમાં મુંબઈ ગયા અને સન ઓગણીસો સત્તાણુંમાં શરૂ થયેલા બોમ્બે કુરિયરમાં જોડાયા. તે અંગ્રેજી છાપું હોવા છતાં કેટલીક જાહેરાતો ગુજરાતીમાં છપાતી હતી, જેમ કે સત્તરસો અઠ્ઠાણુંમાં માર્ચમાં એક સરકારી જાહેરાત ગુજરાતી ભાષામાં છપાઈ હતી. તેના કમ્પોઝર બહેરામજી છાપગર હતા. આ જોઈને ફરદુનજીને ગુજરાતી પ્રેસ સ્થાપવાનો વિચાર આવ્યો અને અઢારસો બારમાં કોટ વિસ્તારમાં ગુજરાતી છાપખાનું શીર્ષક હેઠળ તે સ્થપાયું. ગુજરાતી ટાઈપો પોતે તૈયાર કર્યા અને અગાઉ જે કામ ભીમજી પારેખે સુરતમાં કરાવ્યું હતું તેવું કામ ફરદુનજીએ મુંબઈમાં કર્યું. એમણે ગરમ લોઢા ઉપર અક્ષરો કોતર્યા, તાંબાની તકતીઓ ઠોકી અને સીસામાં ટાઈપો બેસાડ્યા અને અઢારસો ચૌદમાં એમણે ગુજરાતી પંચાંગ છાપ્યું અને અઢારસો બાવીસમાં ગુજરાતી ભાષાનું પહેલું અખબાર મુંબઈ સમાચાર શરૂ કર્યું. તે અઠવાડિક હતું અને અઢારસો બત્રીસથી તે દૈનિક બન્યું. અઢારસો સત્તાવનના બળવાના સમાચાર રોજ પ્રસિદ્ધ કરીને ફરદુનજી surat, નવસારી, વલસાડ, વડોદરા અને અમદાવાદ સુધી પહોંચી ગયા. તો કે છાપખાનાની શરૂઆત સુરતમાં કેવી રીતે થઈ? surat એટલે તો જાણે કોસ્મોપોલિટન મુંબઈનું એક્સટેન્શન. મુંબઈ નગરની બધી જ ફેશન સૌપ્રથમ સુરતમાં આવતી હતી. આજની જેમ તે સમયે પણ સેંકડો સુરતીઓ મુંબઈમાં અવરજવર કરતા હતા. તો કે અઢારસો ચોસઠમાં રેલવે મારફત surat Mumbai સાથે જોડાતા સુરતની કાયા પલટાઈ ગઈ. સુરતમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ સ્થાપનાર લંડન મિશનરી સોસાયટીના ધર્મગુરુ વિલિયમ કાઈબી અને સુરતના લુહારો જીવન લુહાર અને કાળુ લુહાર હતા. આ સુરતી લુહારોએ અઢારસો પાંત્રીસમાં તેમની ફાઉન્ડ્રીમાં લોખંડના પતરા ઉપર બાર પોઈન્ટના બીબા કોતર્યા અને તેમાંથી સરળ ગુજરાતી ભાષામાં સંક્ષિપ્ત બાઇબલ બનાવ્યું. તે સમયે અમેરિકન મિશન પ્રેસ પણ સુરતમાં કાર્યરત હતું. આ બંને મિશનોનો ઉદ્દેશ સુરતમાં ખ્રિસ્તી ધર્મ ફેલાવવાનો હતો, પણ હિન્દુઓ જાગૃત હોવાથી ખ્રિસ્તી મિશનરીઓ ફાવ્યા ન હતા. તે અરસામાં ઈચ્છારામ સૂર્યારામ દેસાઈએ મુંબઈમાં પ્રિન્ટિંગ પ્રેસ સ્થાપીને ગુજરાતી નામનું પાક્ષિક પણ શરૂ કર્યું. અઢારસો એંસીમાં શરૂ થયેલા આ પાક્ષિક મુંબઈ તેમજ સુરતની ઘટનાઓ પ્રસિદ્ધ કરતું હતું અને ભીમજી પારેખથી શરૂ કરીને ઓગણીસો સાતમાં સુરતમાં શક્તિ નામનું તિલકવાદી ઉદ્દામવાદી અખબાર શરૂ થયું. ત્યાં સુધીની વિરલ હકીકતો ઈચ્છારામ દેસાઈએ સ્થાપેલ ગુજરાતી અખબારના ઓગણીસો બારના દિવાળી અંકમાં છપાય છે અને તેનું શીર્ષક ગુજરાતી મુદ્રણની શતવર્ષી છે. સુરતના પત્રકારત્વના ઇતિહાસમાં ઓગણીસો બારનો આ લેખ ચક્રવર્તી છે. સંશોધક માટે તે માહિતીની ખાણ સમાન છે. ઈચ્છારામે ગુજરાતી દ્વારા મુંબઈને surat તથા દક્ષિણ ગુજરાત સાથે જોડાણ કર્યું. સુરતનું પત્રકારત્વ અને સમાજ પરિવર્તન કેવી રીતે થયું તે જોઈએ તો જીવન લુહાણ અને કાળુ લુહાણે અઢારસો પાંત્રીસમાં સ્થાપેલા છાપખાના બાદ અઢારસો બેતાલીસમાં દુર્ગારામ મહેતાજી, દિનમણીશંકર અને દલપતરામ દામોદરદાસે સુરતમાં ગુજરાતી પુસ્તક પ્રસારણ મંડળી સ્થાપી. તેમણે મુંબઈથી શિલાછાપ પ્રેસ મંગાવ્યું અને સમાજ સુધારાની શરૂઆત કરી. તે જ વર્ષે અઢારસો બેતાલીસમાં રુસ્તમજી મેરવાનજી નામના એક પારસીએ રુસ્તમપુરામાં સીસાના બીબાનું કારખાનું સ્થાપ્યું. ત્યાર પછી તો સુરતમાં રાજકીય અને સામાજિક ચેતના ઝડપથી પ્રગટ થઈ. સુરતની પ્રજાના મિજાજે એક નવો જ વળાંક લીધો અને અઢારસો ચુમ્માલીસમાં દુર્ગારામે માનવ ધર્મસભા નામની સંસ્થા સ્થાપીને સમાજમાં પ્રવર્તા વહેમ, અંધશ્રદ્ધા, ભૂત પ્રેત અને ધર્મગુરુઓની લંપટતા સામે જેહાદ શરૂ કરી. તે પહેલા અઢારસો બેતાલીસમાં સુરતમાં સરકારી અંગ્રેજી હાઈસ્કૂલ શરૂ થઈ ચૂકી હતી અને અઢારસો પચાસમાં સુરતમાં સત્તર પ્રાથમિક શાળાઓ અને ત્રણ હાઈસ્કૂલો કાર્યરત હતી. વળી તે જ વર્ષે સુરતમાં એન્ડ્રુઝ લાઇબ્રેરી સ્થપાઈ હતી. અઢારસો બાવનમાં surat મ્યુનિસિપાલિટી સ્થપાઈ હતી. આમ એક તરફ સુરતમાં પ્રિન્ટિંગ પ્રેસ અને આધુનિક શિક્ષણનો ઉદય થયો હતો અને બીજી તરફ બ્રિટિશ શાસનની દમન નીતિ વધતી ગઈ હતી. જેમ કે મુંબઈ સરકારે અઢારસો ચુમ્માલીસમાં પસાર કરેલો મીઠા ઉપરનો વેરો, અઢારસો અડતાલીસમાં પસાર કરેલો બંગાળી તોલમાપનો કાયદો, અઢારસો સાઠમાં પસાર કરેલો આવકવેરો અને અઢારસો અઠ્યોતેરમાં પસાર કરેલો લાયસન્સ ટેક્સ. અઢારસો સત્તાવનમાં તો કંપની સરકાર સામે હિંસક વિસ્ફોટ થયો હતો. આવા સંજોગોમાં સુરતની પ્રજાએ અંગ્રેજ સરકાર સામે સત્યાગ્રહો કર્યા હતા તેમજ હિંસક બંડો પણ કર્યા હતા. સુરતીઓની ભાવનાને વાચા આપવા surat શહેરમાં જે પહેલ થઈ તે સુરતના પત્રકારત્વના ઇતિહાસના શિરતાજ રૂપ છે. સુરતના પત્રકારત્વે નવો રાજકીય અને સામાજિક વળાંક લીધો હતો અને સાંસ્થાનિક શાસને શરૂ કરેલી દમન નીતિને પરિણામે ઊભી થયેલી ચેલેન્જ સુરતના અખબારોએ ઉપાડી લીધી હતી અને તેની પહેલ કરનાર ગુજરાત મિત્ર હતું. તો સુરતના પત્રકારત્વના ઇતિહાસમાં ગુજરાત મિત્ર અઢારસો ત્રેસઠ, દેશી મિત્ર અઢારસો તોતેર અને સ્વતંત્રતા અઢારસો અઠ્યોતેર જેવા ઓગણીસમા સૈકામાં સ્થપાયેલા અખબારોએ પાયાનું કામ કર્યું હતું. સ્વતંત્રતાના સ્થાપક સુરતના મહાન પત્રકાર અને સાહિત્યકાર ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ હતા. ઈચ્છારામે વળી નર્મદની મદદથી અઢારસો એંસીમાં મુંબઈમાં ગુજરાતી નામનું સાપ્તાહિક શરૂ કર્યું. આવી જ રીતે સુરતમાં પણ newspaperની શરૂઆત થઈ હતી. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.